ભરૂચના વાલીયા ઝઘડિયા તાલુકામાં આવેલ જીએમડીસીના સૂચિત લિગ્નાઇટ પ્રોજેક્ટના વિરોધમાં યોજાઈ ભીલિસ્તાન વિકાસ મોરચા દ્વારા વિશાળ રેલી. જો કે આ ભીલિસ્તાન વિકાસ મોરચા દ્વારા વિશાળ રેલી યોજાતા મોટી સંખ્યામાં ગ્રામજનો આ રેલીમાં જોડાયા હતા. વાત કરવામાં આવે તો આ વાલિયા અને ઝઘડિયા સહિત ટ્રાઇબલ વિસ્તારમાં જીએમડીસીના લિગ્નાઇટ પ્રોજેક્ટનો વિરોધ રોજબરોજ ઘેરો બનતો જોવા મળી રહ્યો છે. ત્યારે જાણવા મળી રહ્યું છે કે અગાઉ વિવિધ ગ્રામસભાઓમાં વિરોધ અંગે ઠરાવો કરાયા બાદ પર્યાવરણીય લોક સુનાવણી ભારે વિરોધ નોંધાવ્યો હતો, જેના કારણે ભીલિસ્તાન વિકાસ મોરચા દ્વારા વિશાળ રેલીનું આયોજન કરી ચંદેરિયા ગામના વ્હાઇટ હાઉસથી આ રેલી કાઢવામાં આવી હતી અને ત્યારબાદ વાલિયા ગામના ચાર રસ્તા પર બિરસા મુંડાની પ્રતિમાને ફુલહાર અર્પણ કરી વિવિધ ગામોમાં રેલી કાઢવામાં આવી હતી, જેમાં પૂર્વ એમએલએ અને ભીલિસ્તાન વિકાસ મોરચાના અધ્યક્ષ મહેશ વસાવા સહિત ઉત્તમ વસાવા અને આદિવાસી આગેવાન પ્રફુલ વસાવા, રાજ વસાવા, તડવી કોકિલાબેન, વિજય વસાવા તેમજ કિરીટ વસાવા સહિતના અન્ય આગેવાનો પણ આ રેલીમાં જોડાયા હતા. ત્યારબાદ આ રેલીમાં જોડાયેલા દરેક આગેવાને જીએમડીસીના લિગ્નાઇટ પ્રોજેક્ટનો વિરોધ નોંધાવી પ્રોજેક્ટ માટે જમીન ન આપવાનો હુંકાર કર્યો હતો. આ જેમાં આ લિગ્નાઇટ પ્રોજેક્ટના વિરોધ પ્રદર્શનને લઈને રાજકીય ક્ષેત્રે પણ ગરમાટો આવી ગયો છે.
આ સરકાર પણ એક જમીનદાર જ છે. એ જમીનો છીનવવા અહીં ગાડી જીએમડીસીના નામે કોલસો, અહીં ગાડી જે જીએમડીસી છે એનો કોલસો કાઢવા માટે આ આ લોકો લિગ્નાઇટ કાઢવા માટે આવે છે, પણ એને કદી નહીં કરવા દઈએ. આ વાલિયા તાલુકાની અંદર અત્યારે તો અરાડ ગામડાની અંદર એ લોકોએ જે વિસ્થાપિત કરવાની વાત કરી, કોલસો કાઢી ને આ ગામડા અહીંથી વિસ્થાપિત કરવા માટે એ લોકોએ જે એ કર્યું છે, એની સામેની અમારી આ મુહિમ છે કે ભીલિસ્તાન ટાઈગર સેના અને એના બીજા બાકીના જે સંગઠનો છે એ લોકોએ પણ સપોર્ટ કર્યો છે અને સમાજે સપોર્ટ કર્યો છે, તો એમને પણ ધન્યવાદ. અને આ રેલી ચાલતી રહેશે અને આ રેલી થપવાની નથી. આવનારા સમયની અંદર બીજા પણ પ્રોગ્રામો આ જીએમડીસીની વિરુદ્ધમાં થતા રહેશે, પદયાત્રા થતી રહેશે, ધરણા થતા રહેશે અને છેલ્લે એન્ડ પર જ્યારે આ બુલડોઝરો અહીં ગાડી આવશે, મિલિટરી આવશે, એમની બંદૂકો આવશે, તો અમારા તીરકામઠાને ધારિયા ભાલા પણ સામે આવશે, એટલે એમને યાદ રાખવું પડશે. તો આ જે શરૂઆત છે એ શરૂઆત એવી શરૂઆત છે કે કદી અમે આ વિસ્થાપિત થવા નહીં દઈએ. આ પ્રોજેક્ટ અમે રદ કરાવીને રહીશું.
બ્યુરો ચીફ શશિકાંત વસાવા, હર હંમેશ સત્યની સાથે.